સુરતના સ્મીમેર હોસ્પિટલ ખાતે ફાયર વિભાગ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. કેવી હતી ફાયરની કામગીરી, જોઈએ આ અહેવાલમાં. સુરતમાં ઘણી જગ્યાએ અગાઉથી ભયાનક આગ લાગવાની ઘટનાઓ બની રહી, તેમાં ઘણા લોકોના જીવ ગયા. ક્યાંક લોકોની બેદરકારીને લીધે, ક્યાંક બિલ્ડરના લીધે, તો ક્યાંક ફાયરની અપૂરતી સુવિધાના લીધે. હોસ્પિટલમાં આગની ઘટનાઓ પણ બની, જેમાં ઘણા દર્દીઓ પોતે સાજા થવા ગયા, પરંતુ આગમાં હોમાયાની ઘટના પણ બની છે અને તેમાંથી પ્રેરણા લઈને સુરત ફાયર વિભાગ સાબિત થયું છે અને ફાયરની અપૂરતી સુવિધા જણાય તેવી તમામ જગ્યાને સીલ મારવાની કામગીરી કરી રહી છે. સુરતમાં આગની ઘટનામાં ફાયર વિભાગ કેવી કામગીરી કરે છે તેના ભાગરૂપે આજે સ્મીમેર હોસ્પિટલ ખાતે ફાયર મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં ફાયરના ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી હતી. મોકડ્રીલમાં હકીકતમાં આગ લાગી હોય તેમ તાત્કાલિક ફાયરના બંબા તેમજ હાઇડ્રોલિક સિસ્ટમ આવી પહોંચી હતી, સાથે એમ્બ્યુલન્સ અને વિવિધ સામગ્રીઓ સાથે સજ્જ થયા હતા. આગ લાગી અને તે સમયે ઊંચાઈ પર ફસાયેલા લોકોને હાઇડ્રોલિક સિસ્ટમથી નીચે લવાયા હતા અને ખાસ કોવિડ આઈસીયુ વોર્ડમાં દાખલ દર્દીઓને કઈ રીતે બહાર કાઢવા તેવી ખાસ મોકડ્રીલ યોજાઈ હતી અને હોસ્પિટલમાં દાખલ દર્દીઓને રેસ્ક્યુ કરાયા હતા. આગ પર પાણીનો મારો ચલાવતા હોવાનું પણ રિહર્સલ કરાયું હતું, જેમાં આગ લાગતા ફાયર વિભાગ કઈ રીતે કામ કરે છે અને તે પણ ખૂબ ઓછા સમયમાં કામ કરે છે તેવું શક્તિ પ્રદર્શન યોજાયું હતું. મહત્વનું છે કે જે સમયે સુરતમાં તક્ષશિલા આગકાંડ વખતે સુરત ફાયર પાસે હાઇડ્રોલિક પ્લેટફોર્મ ન હોવાથી આગ પર કાબુ મેળવવામાં ખૂબ મુશ્કેલી પડી હતી, જે આજરોજ સ્મીમેર ખાતે હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી કોવિડના પેશન્ટ્સને કોવિડની ગાઈડલાઈન મુજબ રેસ્ક્યુ કરવામાં ખૂબ મહત્વનો ભાગ ભજવ્યો હતો. જો કે સુરત ફાયર પાસે ફાયરની પૂરતી સામગ્રીઓ છે, જેમાં આગ લાગે તો તે તાત્કાલિક કંટ્રોલ કરી શકે તેટલી સક્ષમ બની છે. ત્યારે એકંદરે કહી શકાય છે કે સુરત ફાયર વિભાગ હવે આગની સામે બાથ ભીડવા સક્ષમ છે.
આપણે સુરત મહાનગરપાલિકાની જે સ્મીમેર હોસ્પિટલ્સ છે એના અંદર એક ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ 6 તારીખે કોવિડ સેન્ટરોના અંદર મોકડ્રીલ કરવાનું આયોજન કરવામાં આવેલું હતું. એના અનુસંધાનમાં વરાછા ઝોન ખાતેના જે ફાયર ટીમ છે એ મારા ઓફિસર્સ સાથે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું સવારથી, જ્યાં સેકન્ડ ફ્લોર પર જે આઈસીયુ વોર્ડ છે ત્યાં કોવિડ સેન્ટરના અંદર જે એરિયાના આસપાસમાં જ્યારે ફાયર થાય છે તો સ્મોકના કારણે જે માણસો અંદર ટ્રેપ થઈ જાય છે યા ફસાઈ જાય છે, એ લોકોને સેફલી કેવી રીતના આપણે બહાર કાઢી શકીએ અને જે કોવિડની પેશન્ટ્સ જે હોય એના અંદર જે ગાઈડલાઇન હોય પેશન્ટ્સને શિફ્ટ કરવા માટેની, એ ગાઈડલાઇનના અનુસંધાનમાં કેવી રીતના પેશન્ટ્સને આપણે બહાર કાઢી શકીએ, જે ઇક્વિપમેન્ટ્સ છે ત્યાં ગોઠવેલા છે કોવિડ સેન્ટરોના અંદર એનાથી કેવી રીતના બચાવી શકાય અને ફાયર પર કંટ્રોલ કરી શકે તે માટે, અને જે પેશન્ટો ફસાયા છે સ્મોકના અંદર એને કાઢીને કેવી રીતના કઈ જગ્યા પર હોસ્પિટલાઇઝ કરવાના અને હાઇટ્સ પર જે ચડી ગયા છે યા ઉપરના ફ્લોર પર જે ચાલ્યા ગયા છે.
રિપોર્ટર રાકેશ વાસિયા સાથે મનીષ સોલંકી, સુરત.